ભાવનગર જિલ્લામાં સાણોદર ગામે ભાવુબેન છીણાભાઈ પરમાર નામની મહિલાના ઘરે ભીખ માંગવા આવેલા ગોપાલભાઈ સવજીભાઈ રાઠોડ રહે તળાજા અને મોહન ઉર્ફે રાજુ ધર્મભાઈ વાઘેલા રહે તળાજાવાળાએ મહિલાની ભોળપણનો લાભ ઉઠાવી ખોદકામ કરતા સોનાની મગમાળા મળી છે, જે વેચવાની છે તેમ કહીને મહિલાને મગમાળામાંથી એક સોનાનો સાચો પારો રૂપિયા વીસ હજારમાં આપી વિશ્વાસમાં લીધા અને બાકીની મગમાળા ત્રણ લાખ રૂપિયામાં દેવાનું નક્કી કરેલ, જેથી મહિલા સોનાની સાચી હોવાનું માની હતી. જો કે મારી પાસે એટલા રૂપિયા ઘરમાં નથી, બેંકમાં એક લાખ પડ્યા છે. ત્યારે બંનેએ એક લાખ લઈને બીજા દિવસે ભાવનગરમાં ટોપ થ્રી સિનેમા પાસે આવજો અને મગમાળા વેચાઈ જાય પછી બે લાખ આપજો. ત્યારે મહિલાએ સોનીને પારો બતાવતા તે સાચો હોવાનું જણાવ્યું હતું, જેથી મહિલા અને તેનો પુત્ર બેંકમાં ગયા હતા અને એક લાખ રૂપિયા ઉપાડી ટોપ થ્રી સિનેમા પાસે હું અને મારો પુત્ર નિલેશ આવેલા, જ્યાં બંને જણાએ પોટલી ખોલીને આ એ જ સોનાની મગમાળા છે જે કાલે બતાવી હતી. આમ રૂમાલમાં રહેલી આઠ મગમાળા આપીને આ બંને જણા એક લાખ રૂપિયા લઈને જતા રહેલ અને બીજા દિવસે તળાજામાં સોનીને બતાવતા તે ખોટી હોવાનું જણાવ્યું હતું, જેથી બંને શખ્સોની શોધખોળ હાથ ધરી હતી. જોકે આ ઘટના પાંચેક મહિના પહેલા બની હતી, જેની ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગોપાલભાઈ સવજીભાઈ રાઠોડ અને મોહન ઉર્ફે રાજુ ધર્મભાઈ વાઘેલાને ઝડપી લીધા હતા.
બોલી જાઓ, ઓગણીસ ડબલ જીરોમાં લોકેશન કિલોમીટર બોલી જાઓ.
બરોબર તમે કાઢી છે તમે ભાઈ.